જેતપુરના જેતલસર જંકશન ગામે ગ્રામ પંચાયત ખાતે મહિલાઓનો હોબાળો. મહિલાઓએ ગ્રામ પંચાયત કચેરીમાં મહિલા સરપંચનો ઘેરાવ કર્યો. પંદર દિવસ થયા પીવાના પાણી વિતરણ ન થતા મહિલાઓએ હોબાળો કર્યો હતો. સરપંચના વિસ્તારમાં રેગ્યુલર પાણી વિતરણ થતું હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. મહિલાઓએ સરપંચ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. મહિલા સરપંચ ભાગતા સ્થાનિક મહિલાઓએ ભાગતા મહિલા સરપંચને રોક્યા હતા. મહિલા સરપંચ ભાગ્યા ન હોવાનો સરપંચનો દાવો છે. મહિલા સરપંચ પાણીના સંપ ખાતે પાણી જોવા માટે જતા હોવાનું કથન કરી રહ્યા છે. છેલ્લા પંદર દિવસ થયા પાણી વિતરણનો ન થતા મહિલાઓ વિફરી આક્રોશ સાથે ગ્રામ પંચાયતનો ઘેરાવો કર્યો હતો. તાત્કાલિક વિતરણ કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
ભાઈ આરતીબેન રોહિતભાઈ, જેતલસર જંકશન સરપંચ છું.
આરતીબેન,
અને પાણીનો પ્રશ્ન છે, દસ બાર દિવસ થયા ઉપરથી નર્મદાનું પાણી આવતું નથી ભાઈ. એક બોર છે, એક બોરથી આખા ગામમાં પૂરું પડે નહીં પાણી. અને ભાદરનું એક કાતર આવે છે. ભાદરનું અત્યારે બે દિવસ થયા બંધ હતું, તો ભાદરનું પાણી આવે તો હું આપું ને સંપ ભરીને. અને ઓલી કોરથી મેં મોડું પાણી ત્રણ દિવસ મંગાવ્યું, તો એ મારે મેન બજારમાં છેલ્લો જોઈન્ટ હતો એ આપ્યો, પોપટ પરું આપ્યું, પછી આદિત્યને વચ્ચે આપ્યું હતું, પાછું અત્યારે પાછું ખોડિયારપરામાં આપવાનું છે. તો અત્યારે મોડું પાણી, આ ભાદરનું પાણી આવ્યું છે તો એ આપવાનું જ છે મારે, અને આ લોકોનો વારો છે.
તમે વાલા દહલાની નીતિ રાખો છો એવું કહી રહ્યા છે.
એવું કાંઈ નથી ભાઈ. ઓલી કોરથી મોડું પાણી મેં ત્રણ દિવસ મંગાવી લીધું હતું, ન્યાય આઠ ને નવ દિવસ થયા, આ લોકોને આઠ ને નવ દિવસ થયા, પંદર દિવસ ક્યાંય થયા જ નથી.
તો વાલમેનનો પ્રશ્ન છે, વાલમેન નથી.
વાલમેન છે ઈ લોકો કે છે ને પબ્લિક, ઈ વાલમેન ને વીસ હજાર પગાર જોઈ છે. તો પેલા જે જે લોકો છે, પબ્લિક છે, મારી પાસે આવી છે, એમાં પોણા ભાગના વેરા ભરતા જ નથી, આઠ હજાર, નવ હજાર, દસ હજાર. તો આવો કઈ પંચાયતમાં હોવી જોઈએ ને. તો આપવાના જ છે, ત્રણ ત્રણ નોટિસ આપવાની જ છે બધાને. નોટિસ આપીને કનેક્શન કાપવાના, વાત થઈ પૂરી. પછી જે પબ્લિક હતી ઈ કાલ સવારે મારો વિરોધ કરે છે. અત્યારે કાલ હું કનેક્શન કાપું ને ત્યારે તમે આવજો પાછા મીડિયા વાળા, અને પોલીસ પ્રોટેક્શન માંગીશ, કનેક્શન કપાય ત્યારે તમે આવજો બધાય, બરોબર ને? અત્યારે મારો વિરોધ કર્યો છે જે પબ્લિકે, એ લોકોના જ વેરા પોણા ભાગના બાકી છે ભાઈ.
અત્યારે પાણી વિતરણ ક્યારે કરશો?
હા, પાણી વિતરણ અત્યારે બે કલાક અઢી કલાક પછી થશે. અત્યારે ટાંકી ભરાઈ ગઈ, સમ ભરાઈ, ખોડિયાર પરના બે જોઈન્ટ ખોલાય, પછી એ લોકોનો વારો જ છે.
ભાવનગર શહેરની સૌથી મોટી સળગતી સમસ્યા શહેર.